હું છે અર્શીભાઈ?
બોલ બોલ, શું છે કિશન?
મજા મજા.
શું હાલે?
ક્યાં ગયા તા તું ને સરપંચ આજ નીકળ્યા તા તે ગાડી લઈને?
એટલે આખા ગામને ખબર પડી ગઈ.
પીવાની?
હું સરપંચ ગયા તા ઈ.
એ તો ગામમાં જાહેરમાં જાવ તો દેખાવ જ ને.
હવે અમે એક કામી ગયા તા.
હું વરી?
મેં બાપુ આવ્યા.
બાપુ?
હા.
હું જોઈ વરી કઈ?
હા, એ જોઈ તે અમે ગયા તા જોવરાવા.
હું વરી?
આપણા ગામનું.
હું છે કઈ નડે ગામમાં?
ગામમાં તો ઘણો પ્રોબ્લેમ છે હો.
હું વરી?
જો,
હા,
આપણા ગામમાં એક તો વાંઢો જાજો.
એ તો ગામો ગામ હોય.
રેડી. પછી આ છૂટું સાયકલ ઝાઝા ભાવતે.
હા,
હા, પછી હગાયું કોઈનું થતું નથી, લગ્ન કોઈના થતા નથી.
હગાઈ જ નથી થતી તો પછી લગ્ન ક્યાંથી થાય?
3 વર્ષ થયા હરામ જો આપણા ગામમાં મેં મોઢું મીઠું કર્યું હોય તો કોઈના લગ્નમાં, બોલ.
એ તો મેં નથી કર્યું. આગળ માવતરના પેડા ખાધા બે બે એમની.
પછી અમે આ જોવરાવા ગયા, બાપુ છે અહીંયા.
ક્યાં વરી?
ત્યાં કેહોદની ઉપર.
હા, તે શું કીધું એને?
હવે બાપુ એવું કીધું કે ભાઈ, તમારું આખું ગામ છે ને એ હેંગ થઈ ગયું એ કે.
હમ. હમ. હેંગ થઈ ગયું?
હા, સોટે.
સોટે? ત્યાં મોબાઈલનું એમાંય આવી ગયું આપણા ગામ ઉપર.
હા.
હા, સોટે.
આ મોબાઈલ કેમ આપણે સોટતો હોય, હેંગ થઈ ગયો હોય, ભરાઈ ગયો આખું.
હા હા.
હવે એ કે આખું ઓલું ફોર્મેટ મારવું પડે.
હા, તો
તે પછી કે બધું તમારું ગામનું રેડી થાય.
ઈ કેમ ફોર્મેટ મારું ગામને?
એ તો મેં બધું બાપુને કીધું કે આનો રસ્તો હું?
હા
મને કે જો અટાણે કુંભ મેળો ચાલુ છે આ,
હા.
એમાં જો આખું ગામ નાય આવે
ઓહો.
તો એ કે તમારું આખું ગામ ક્લિયર થઈ જાય ચોખ્ખું.
હા,
અને પછી એ કે છોડતું બંધ થઈ જાય અને બધા બધાય
તો આખો ગામના નવરાવવું કેમ?
તો એ કે આ તમારે છે ને બધાય પ્રોબ્લેમ છે ને સોલ્વ થઈ જાય.
નવરાવવું જ કેમ એટલે આખા ગામને?
હા, એટલે એ જ અમે પ્રશ્ન કર્યો તો બાપુને કહો, આખા ગામનું કેમ ત્યાં ભેગું લઈને જવું?
હા હા
પછી અમે એવો વિચાર કર્યો કે અહીંથી રિક્ષા લઈને વયા જાય 7-8 જણા.
હા. રિક્ષા લઈને?
હા.
વાહ, કીની રિક્ષા વાળી?
નારાયણ કાકાને લઈ જાવું.
હા, પણ ક્યાં આવ્યું પ્રયાગરાજ એ ખબર છે તને?
તે પેલી ને આપણે વાર લાગે છે તો મેળો હાલ છે એક મહિનો.
અહીંયા તમારી રિક્ષા પૂગી જાય અહીંયા?
એ હાલતી નથી, પણ હવે ધક્કા મારવા તો બે જણા ધક્કા મારવા કહી દઉં વધારે.
ધક્કો મારી લઈ જાવી. પણ ક્યાં આવ્યું ખબર છે તને પ્રયાગરાજ?
એ તો ભૂકી જાય. આપણે તો 6 જણા જાવ તો બે જણા વધારે થઈ જાવ.
હા,
અહીંથી રિક્ષામાં બાપુ જે આપણે તો નાવું જ પડે એમ છે એટલે
કીને કીને વળી ગામમાં નાવું પડે એવા પવિત્ર માણસો કોણ છે? હા,
જે આપણે બે જણા છે ને એને તો નાવું જ જોઈએ.
તારે ને મારે તો નાવું જ જોઈએ ને તો.
હા,
આ અહીં છે એ બધાય.
એ બધાને નાવું તો પડે એમ છે.
આ મહેશભાઈ ની નાવું તો જોઈએ હવે.
હા હા, આ પછી મહેશનો આ મોટો પ્રોબ્લેમ છે.
હા,
પછી એવા દાખલા આપણા ગામમાં જાજા છે.
ઘણાય છે. હા.
પછી આપણે રિક્ષા લઈ અને વયા જઈએ, આપણે નાઈ આવીએ,
હા. હા. હા.
આપણે આમ ફોર્મેટ લાગી ગયો કમ્પ્લીટ.
હા, આપણે ચોખ્ખા થઈ જાય.
એવું લાગે તો બીજી ફેરી ન્યા ન્યા હોય એટલે એ ડૂબકો મારી લેવાનો.
હા, નાઈ લેવું. હા, આપણે તો બે બે વાર જ નાવું જોઈએ.
હા હા, ચોખા ક્લિયર બે બે વારી લગભગ મને ઉતરે કે નહીં મેળ પડે.
ચોખ્ખા થઈ નહીં થાય, નહીં થાય, નહીં પડે, નહીં પડે.
હા, બે ચાર દી આપણે એક ધારા એમાં ડૂબકી મારીને રહીએ તો થાય,
એ આપણે ના હું પછી આપણે વાહે ના હે એનું તો પૂરું થઈ જાય હાવ.
ઈને છૂટી જાય કે. એટલે આપણે આમ નાવું.
હા, પાછળ ન હોય આપણે, અહીંયાથી સીધું પાણી વયું જતું હોય એટલે.
પણ ત્યાંથી આવીએ ને તો એ રિક્ષામાંથી 1000 લીટરનો ટાંકો ત્યાંથી પાણીનો ભરી આવવાનો.
હા, ત્યાંથી.
હા, ત્રિવેણીનું પાણી જે આ બધા નાય ને એનું.
હા. હા. હા.
અને પછી એક દી ગામમાં નિરાંતે હારો વાર જોઈ અને ધણ હેરમાં આખા ગામનું ભેગું કરવાનું.
હા, આખા ગામના.
હા, આખા ગામનું ભેગું કરી અને ઓલી હાવણી આવે ને ખજૂરીની, એમાં પલાળી અને સાટતું જવાનું.
હા. હમ. સાટતું જવાનું, આખું ગામ પવિત્ર થઈ જાય.
આખા ગામના બે બે સાટા ઉડી ગયા ને માવતર, તો એ ગામ આખું હેંગ થતું બંધ થઈ ગયું.
હા, પવિત્ર થઈ જાય આખું ગામ.
હા,
એમાં તું હાસો.
નકર અમે શું કીધું તું બાપુને કે અમારે ડેમ ભર્યો એમાં ટાંકો ઠલવી દે તો કે ડેમે બહુ મેલું છે તમારું,
હા. હા. ઓહો, એટલું બધું ને.
હવે જ મેલું છે, એમાં તો એ કે નાખતા જ નહીં, તમારે એ કે ઉત્તમ.
હા હા,
હા
સાટા ઉડી જાય તો હાલે.
હા, એ કે હાવણી લઈ આમ બોરી અને સાટા ઉડાડી દેવાના,
હા. હમ.
એટલે જેને સાટો ઉડ્યો ને એ ક્લિયર.
જો કોઈ કોરા રહી જાય તો?
તો હવે એના ભાઈ ભાઈ એટલી કઈ તો કરીએ,
તો આ પાછું હતું એમ રહે તો?
નો વાંધો આવે ને પછી.
તો વાંધા ગણાય છે હજી.
આ થઈ ગયું ને બાપુ કે એટલે તમારે ફટાફટ મનસે હગાયું થવા છૂટા થઈ ગયા, એનું પાછું ન્યા ન્યા થઈ ગયા હે કે.
હમ. ન્યા ન્યા ત્યાંથી થોડાક કરે, કંટાળ્યા હોય તો છૂટા કર્યા હોય.
હા, નહીં નહીં, એ આ બધું હેંગ થાય ને સાહેબ નડે.
એવું છે, નડે એટલે
હા, છૂટા થઈ ગયા કે એનો ન્યા ન્યા થઈ જાય, એ છોકરી બીજે ક્યાંય દેવા ગયું હોય તો ત્યાંથી છૂટ્યો થઈને પણ અહીંયા આવી જાય.
પાછ્યું.
હા ભાઈ, તોય એવું.
તો બાપુ મારે ગોતવા જો હે હો, મારે ગોતવા જો.
હા, પછી આજે કુંવારા છે ને હગાયું નથી થતું એને ફટાફટ 15 દીમાં.
હા, બોલ્યું કે તે પૂછ્યું તો હું આ કરજ વાળા છે એને શું થાય?
હા,
કરજ થઈ ગયા એને
કરત થઈ ગયા એનો વધારો થતો જ જાય એમાં.
હજી વાત છે, મુક્તિ નહીં મળે ને કઈ?
હા, એમાં વધારો થાય નહીં, એમાં નહીં થાય.
એનું કંઈક કરવું જોઈએ ને તો.
નહીં, એ આમાં એ કે આ એમાં ન થાય.
આપણા ગામમાં એ ઘણું છે, છે ને?
હા, પછી પૂછ્યા.
તો આ કરજ મુક્તિ ગામ બનશે કે નહીં બને?
કરજ નથી મુક્તિ નહીં થાય ભાઈ.
એનું કઈ કારણ?
નહીં, એ તો બાપુ શોખી ના પડે.
હા, તો આ બાપુ છે એ ક્યાં આવે?
એ બાપુ કુંભ મેળામાંથી જ આવે નાય.
હા.
એ હવે એમ થઈ ગયા હતા.
એ એમ થઈ ગયા હતા.
હા, છોડતા હતા.
હા.
એને ત્યાં આખે ફોર્મેટ માર્યું.
ફોર્મેટ મારી એને લાગી ગયું ને કમ્પ્લીટ?
હા, એને કમ્પ્લીટ થઈ ગયું લે.
હા, તો આપણે ગામમાં બોલાવીએ તો એને?
એને બોલાવી તો થોડું ઘણું દક્ષિણા દેવી પડે બાપુ.
એ તો ગામ દઈ દે ને કામ આવતા.
ઈ તો દઈ દે.
હા.
હારું થતું હોય તો દઈ જ દે ને.
હા.
હારું એટલે આથી હારું બીજું શું જોઈએ હવે ગામના?
આથી હારું તો થવાનું નથી ભાઈ.
બાપુ ગેરંટી લે કે નો તમારે કોઈ ગામમાં વાંધો રહે.
હા, ઈ જ મેન પ્રશ્ન છે.
ઈ મેન પ્રશ્ન ઈ જ છે.
હા.
હા, ઈ તો હાલ્યા કરશે.
રેડી.
આ તો
હા.
નો કોઈ હગાઈ વગર,
બધું આ વાંઢા બની જાય ને.
હા.
નો કોઈ હગાઈ વગર નો રે.
હા,
અને જે આ છૂટું થઈ ગયું ને એ, હા, એનું પાછું એ કે એની ઠેકાણે થઈ જાય.
છૂટાય બહુ થાય હો હાળા.
ચોખ્ખું થઈ જાય ને ગામ?
હા, ગામ ચોખાની ગેરંટી લે.
તો કરી નાખીએ ગામ આવતા.
આ તો કોઈ ના.
તો રિક્ષા વાળાને કહી દઉં
હા,
હા, રિક્ષા વાળા
નાયણ
કહી દે
કે.
કાકાને
હા, નાઈ કાકા કે.
કહી દે કહી દે.
7 તારીખે જાય.
હા, એટલા છે એટલા જ નાઈ આવીશું, એટલે એટલા તો છે ને આપણે.
હા, એટલાનું તો નાવું જ પડે એમ છે.
હા, તો આપણે નહીં.
આમાં સાટે ઉડે નહીં ભેગું થાય.
આ તો પત્તા ડૂબકી મારશે તે.
હા, આને તો આપણે તો અહીંયા પલરવું જ હોય ચારથી.
હા, તો નાઈ આવીએ હાલો.
રેડી.
રિક્ષાનું કહી દે.
હાલો તો નાયણ કાકાના આ મહતારે આવું ને.
હા.
હા.